મિત્રો, સ્વાગત છે અમારી આ ચેનલમાં તમારું. હાલમાં આવી દુઃખદ ખબર, દેશમાં પર્વતો લઈને મેદાન વિસ્તાર સુધીમાં ચોમાસું પહોંચી ગયું છે. અનેક રાજ્યોમાં હળવાથી લઈને મુસળધાર વરસાદ લોકોની મુશ્કેલની સ્થિતિ મૂકી દીધી છે. આવામાં સમય ઉત્તર પ્રદેશ અને બિહાર, ઝારખંડ વીજળી પડવાના કારણે કુલ એકોતેર લોકોના મોત નીપજ્યા છે. આ રાજ્યોમાં પૂરની સ્થિતિ સામાન્ય જનજીવન ખોરવી નાખ્યું છે. બીજી બાજુ દિલ્હી વગર વરસાદે જે જે કોલોની વિસ્તારમાં બુધવારે અડધી રાતે જળબંબાકાર થઈ ગયો હતો. લોકો ઊંઘમાં હતા તે સમયે પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયું હતું. ત્યારે મિત્રો, વધુ માહિતી વિશે જણાવીએ તો ઉત્તર ભારત વર્ષ ઉત્તર ભારતમાં વરસાદે ભારે કેર મચાવ્યો છે. જ્યારે ઉત્તર પ્રદેશમાં પૂર્વ વરસાદ અને વીજળી પડવાના ઘટનાઓ સામાન્ય જનજીવન ખોરવી નાખ્યું છે. જ્યારે ઉત્તર પ્રદેશ વિવિધ સ્થળો પર વીજળી પડવાના ઘટના બાવન લોકોના મોત નીપજ્યા છે. જ્યારે રાજ્યમાં છેલ્લા બે દિવસમાં વરસાદ હળવો થતાં નદીઓમાં પાણી પ્રવાહ ધીમો થઈ ગયો છે. ત્યારે મિત્રો, વધુ માહિતી વિશે જણાવીએ તો જો કે સરયુ, ઘાઘર અને રાપી નદી ડેન્જર નિશાની ઉપરથી વહી રહી છે. જ્યારે રાજ્યની પૂરગ્રસ્ત જિલ્લામાં અવ્યવસ્થા વધી રહી છે. જ્યારે બલરામપુર અને લખીમપુર પૂરના કારણે સર્જાયેલા અકસ્માત પાંચ લોકોના મોત નીપજ્યા છે. વિડીયોમાં મિત્રો આટલું. ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.